હવે મિત્રો, આ કેવી રીતે જીવન જીવે છે, કેવી રીતે ખાય છે એ હું તમને ખાસ કરીને નિહાળવાનો છું. પોસા હૃદયવાળા હોય ને એ કદાચ આ વિડીયોને જોતા નહીં ભાઈ, કારણ કે ખૂબ ભયંકર બીમારી છે અને ડૉક્ટર એમ કહે છે કે ભાઈ ઇન્ફેક્શન છે, આનો કોઈ ઈલાજ થાય એમ નથી. તો હવે આપણે જોઈએ કે પાણી કેવી રીતે પીવે, ખાય કેવી રીતે, તો એ તમને હું તમારી સાથે શેર કરું. પણ મિત્રો, એક ખાસ ધ્યાન રાખજો, આ વિડીયોને જેટલો પણ બને એટલો શેર કરજો. અને મિત્રો, મારું કામ સારું લાગે ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો, જેથી કરીને હું આગળ પણ આવા કામ કરતો રહું.
કે બીજી વાર અમદાવાદ દાખલ કરવા થવા ગયા તે કીધું કે આને ઇન્ફેક્શન કહેવાય, એવો અમારું મન વાળ્યું છે. પછી રાજકોટના ડૉક્ટર કનુભાઈ ડૉક્ટર જે મવાના, એને કીધું કે આની સેવા કરો અને જે કાંઈ કોઈ મદદરૂપ બને અને એને ચા પાણી એને ખવડાવો, પીવડાવો, આનંદ કરાવો.
આપણે રૂમ પણ હું તમને દેખાડી દઉં.
હા.
હા ભાઈ, જુઓ આવી રીતે રૂમ છે ને આ બધું જુઓ, લાકડા બધા તૂટી જવા આવ્યા છે, એવો રૂમ છે આવો. હેલો, નમસ્તે, મહાદેવ. આજે કોઈ ટ્રાવેલ બ્લોગ નથી લઈને આવ્યો નથી, પણ આજે હું એક નાનકડી એવી પીડા લઈને આવ્યો છું. આ મારી ભાઈ તમે મારી પાછળ જુઓ છે, મારા ગામના સદસ્ય છે અને એને ખૂબ ગંભીર બીમારી પણ છે. અને મેં ઇન્સ્ટાગ્રામ ઉપર રીલ મૂકી હતી અને ઘણો લોકોએ સપોર્ટ કર્યો, વિડીયોને શેર કર્યો. તો આ પણ વિડીયો તમારે શેરિંગ કરવાનો છે. અને મિત્રો, તમારા માટે ફૂલની તો ફૂલની પાંખડી તમે યોગદાન દઈ શકો એમ છો. તમને ગૂગલ પે નંબર છે ને તમને ડિસ્પ્લે ઉપર દેખાતા હશે, તો એમાં તમારે ગૂગલ પે કરવાનું છે. અને તમે દાન ન કરી શકો એમ હોવ તો તમારે વિડીયોને 10 લોકો સુધી શેર કરવાનો છે, જેથી કરીને જે ઇન્સ્ટાગ્રામનો જે અમેરિકા સુધી પહોંચ્યો એવી રીતે આ યુટ્યુબનો વિડીયો પણ પહોંચે. તો હવે આપણે એની જર્ની જોવું, કેવી રીતે ખાય છે, કેવી રીતે પીવે છે, કેવી રીતે રહે છે, કેવા મકાન છે. કારણ કે વાત કરીએ તો અહીંયા કાકા સિવાય બીજું કોઈ છે નહીં. તો કાકા, ઘેરે તમે કેટલા સદસ્ય છો?
અત્યારે અમે બાપ દીકરો બે છીએ ભાઈ. મારા મમ્મી ગેરહાજર છે અને મારા ઘરવાળા પણ ગેરહાજર છે. મારા કોઈ આગળ પાછળ કાંઈ કામ કરે એમ નથી અને હું આની તત્પર સેવા કરું છું અને એને ખાસ ધ્યાન રાખું, સંડાસ બાથરૂમ કરવાનું, પછી એને નાવા ધોવાની, એને મારે ક્યાંય રેઢો મૂકીને જવાતો નથી. અને મને જે મદદરૂપ બને છે એ મને મદદરૂપ થતા જાય એ હું બધાનો આભાર માનું છું.
અને આપણે ક્યાં ક્યાં દવાખાને સુધી દેખાડીએ?
અરે સાહેબ જુઓ, પહેલાં તો તેને મહુવાથી અમે નાની સારવારમાં મહુવા ગયા હતા અને ત્યાંથી એમ કીધું કે તમે ભાવનગર ગયા હતા. ત્યાંથી અમે ભાવનગર ગયા. ભાવનગર સાહેબ બે વાર દાખલ થયા, પણ બે વારમાં અમને કાંઈ રિઝલ્ટ ન મળ્યું. છેલ્લે અમને એ લોકોએ અમદાવાદ જવાનું કીધું અને અમદાવાદ પહેલી વાર દાખલ થયા. કેટલા કેટલા ડૉક્ટરો, અમે દર્દીને અમે ન ઊભા રાખીએ એના સગા, એટલા બધા ડૉક્ટરો આવે, ડૉક્ટરો બધા એની પોતાની જે કાંઈ ટ્રીટમેન્ટ થતી હોય કરે, પણ છેલ્લે વિચારે એમ કે કાંઈ આમાં કાંઈ અમને કાંઈ દેખાતું નથી. અને છેલ્લે ડૉક્ટરો એવું કીધું અમને હાવ કે બીજી વાર અમદાવાદ દાખલ કરવા થવા ગયા તે કીધું કે આને ઇન્ફેક્શન કહેવાય, એવું અમારું મન વાળ્યું છે. પછી રાજકોટના ડૉક્ટર કનુભાઈ ડૉક્ટર જે મવાના, એને કીધું કે આની સેવા કરો અને જે કાંઈ કોઈ મદદરૂપ બને અને એને ચા પાણી એને ખવડાવો, પીવડાવો, આનંદ કરાવો.
તો મિત્રો આ ભાઈ છે હવે કેવી રીતે જમે છે, કેવી રીતે પાણી પીવે છે એ તમને બધું દેખાડવાનું છે, કેવી રીતે જીવન જીવે છે. પહેલાં તમે એનું મકાન જોઈ લો. તો આપણે ગેટ તરફ જઈએ છીએ. તો આ ખડકી છે, જોઈ શકો છો, તૂટલી ફૂટલી છે એકદમ. અને ભાઈ આ એક નોર્મલ મકાન છે, એક રૂમવાળું છે, જેમાં બાપ દીકરો બે રહે છે. આપણે રૂમ પણ હું તમને દેખાડી દઉં.
હા,
આ ભાઈ જુઓ, આવી રીતે રૂમ છે ને આ બધું જુઓ, લાકડા એ બધા તૂટી જવા આવ્યા છે, એવો રૂમ છે આવો.
જો આ એના મમ્મી,
તો આવી પરિસ્થિતિ છે મિત્રો. આ એક જ રૂમ છે, એક જ છે ને કાકા?
આ
એક જ રૂમ છે ને અહીંયા સારવાર કરે છે કાકા. આ ખાટલો જુઓ ને, એ આ ભાઈ દર્દીનો છે. અત્યારે આપણે બહાર લીધા છે.
અને આ એના મમ્મી છે, એના મમ્મી છે ને કે જો એના મમ્મી પાસે આ છે તારી પાસે, આ એના મમ્મી એક્સપાયર થઈ ગયા.
અને આ જે છોકરો છે એના મમ્મી છે એ એક્સપાયર થઈ ગયેલા છે, એટલે હાલમાં બાપ દીકરો બેસ છે.
આ એનો ભાઈ મોટો ભાઈ ઓફ થઈ ગયો.
અને આ એમથી જે મોટો હતો ને એ ભાઈ પણ ઓફ થઈ ગયેલો છે.
આ મમ્મી પાસે છે હમણાં બે
તો આવી રીતનું છે ને સદસ્યમાં કાકા એકલા છે અને છોકરો પીડિત છે. તો હવે આપણે કાકા શું શું ખાય છે?
બસ ફ્રૂટ ને પરવાહી પીવે ભાઈ, બીજું કાંઈ નહીં. એને હા પરવાહી એને પાઈ, અને જો બેઠો હોય તો અમને સાંજે પાણી પાય, નકર ગ્લાસ આમ રાખી અને એને પરવાહી પાઈ છે આવી રીતે.
ફૂટને પરવાહી પાઈ છે. તો હવે મિત્રો આ કેવી રીતે જીવન જીવે છે, કેવી રીતે ખાય છે એ હું તમને ખાસ કરીને નિહાળવાનો છું. પોસા હૃદયવાળા હોય ને એ કદાચ આ વિડીયોને જોતા નહીં ભાઈ, કારણ કે ખૂબ ભયંકર બીમારી છે અને ડૉક્ટર એમ કહે છે કે ભાઈ ઇન્ફેક્શન છે, આનો કોઈ ઈલાજ થાય એમ નથી. તો હવે આપણે જોઈએ કે પાણી કેવી રીતે પીવે, ખાય કેવી રીતે, તો એ તમને હું તમારી સાથે શેર કરું. પણ મિત્રો એક ખાસ ધ્યાન રાખજો, આ વિડીયોને જેટલો પણ બને એટલો શેર કરજો. અને મિત્રો મારું કામ સારું લાગે ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો, જેથી કરીને હું આગળ પણ આવા કામ કરતો રહું.
ખાલી બે પોતે આને મોટો મોટો
જો અત્યારે આપણે વેફર લાવ્યા છીએ, તો વેફર કેવી રીતે ખાય ને જો આવી રીતે વેફર ખાય છે, કારણ કે જે ગલોફાના ભાગ છે ને એ બહુ વધી ગયેલા છે, એ માટે ખાવામાં બહુ તકલીફ થાય છે. જોઈ શકો છો તમે, આ વેફર છે, બટેટાની વેફર છે. તો ખરેખર દુઃખની વાત છે મિત્રો, આવી રીતે જીવનની પ્રસાર કરે છે. એના પપ્પાને અહીંને જ રહેવું પડે, કારણ કે કામ ધંધે જાય એવું કોઈ છે નહીં.
પાણી જવું છે લઈ
તો જો આવી રીતે પાણી પીવે છે.
તો આવી રીતે છે ને મિત્રો એ પાણી પીવે છે. પાણી પીવામાં ખૂબ તકલીફ થાય છે અને ખાવામાં પણ ખૂબ તકલીફ થાય છે એવું મને અંદરથી મને એવું લાગે છે. પણ ખાવ તો આમ તકલીફ જેવું થાય કે ન થાય? મોઢું પકડીને એમ કહે છે ખાવું પડે એમ છે. તો આવી પરિસ્થિતિ છે ભાઈ. એ ભાઈ એમ કહે છે કે એક બાજુ છે ને આમ ગાલ ખેંચવો પડે અને પછી છે ને એ પાણી કે કાંઈ ગમે એ વસ્તુ પરવાઈ ખાઈ શકે.
તો ખાઈ આમ પકડી રાખે ગાલ એનો. પછી કોઈ વસ્તુ ક્યાંય નહીં.
તો કાંઈ કામ ધંધે જાય એવું તો
જો આની સામે જો તમારે સામે બેઠો છું, આમ ને આમ 3 વર્ષ આ રીતના હું પોઝિશન ભોગવું છું અને એની સેવા કરું છું. એમ તો શું કરું ભાઈ, હવે આપણે ક્યાંય જવાય નહીં, અવાય નહીં, ધંધો થાય નહીં કાંઈ, અને કામ અત્યારે કમાવા સિવાય કંઈ છૂટકો નથી.
એ વાત હાચી,
પણ અત્યારે છે નહીં તો શું કરશું?
છૂટકો નથી
આવા લોકો આપણે મદદરૂપ બને અને એને દૂધ પાણી પાવ એવી હું અપેક્ષા હોવાની પાસે કરું છું અને હાથ જોડીને કહું છું કે મને મદદરૂપ બનતા રહેજો, આ મારી પ્રાર્થના.
કરું છું. અને મિત્રો ભાઈ હમણાં કોટડા પણ ફરવા પણ ગયા હતા. ક્યાં ક્યાં સુધી જઈ આવ્યા?
આમ ભગુડા ગયા હતા, લઈ ગયા હતા, કોટડા ગયા હતા.
ભગુડા ગયા હતા. ઈકો બાંધી દીધો હતો. અને કોણ ભાઈ આપણે
એ અમારા કાકાના દીકરા ભાઈ એને લઈ ગયા હતા સેવામાં, એ કે સેવા કરવા લઈ ગયા હતા એને, અને કે હાલો હું લઈ જાઉં પાછા.
સેવામાં લઈ ગયા અને ભાઈને ફેરવા પણ.
હા
તો એ તમે મિત્રો એ સપોર્ટ કર્યો ને એટલે એ ભાઈ ભગુડા ને બધું જોયું છે ખરેખર.
હા એ
અને ખરેખર મને પણ આનંદ થયો, કારણ કે મેં ઇન્સ્ટાગ્રામમાં રીલ બનાવી હતી, એ રીલને તમે બધાએ ખૂબ પ્રેમ આપ્યો. એ 1 મિલિયન ક્રોસ કરવાની છે હમણાં જ રીલ, થોડી ક્ષણોમાં 1 મિલિયન ક્રોસ કરી જાય. અને વિડીયો ઠેઠ અમેરિકા સુધી પહોંચી ગયો છે. અને આજે અમેરિકાથી મારી ઉપર ફોન આવ્યો છે કે ભાઈ તમે એમના જે ડોક્યુમેન્ટ, જે કાગળિયા હોય, રિપોર્ટ હોય, જેમની ફાઇલો હોય, એ તમે મને ડોક્યુમેન્ટ સેન્ડ કરો, જેથી કરીને હું અમેરિકાના ડૉક્ટરને બતાવી શકું અને આગળ શું પ્રોસેસ થાય છે એ ડોક્યુમેન્ટ મૂક્યા પછી આપણને જાણ થાય. તો ઇન્સ્ટાગ્રામ ઉપર હું આવીને આવી અપડેટ આપતો જ રહું છું. તો આના આ જ નામ ઉપર મારું ઇન્સ્ટાગ્રામ પેજ છે, તો ત્યાં પણ તમે ફોલો કરી લેજો અને એ રીલ પણ તમે જોઈ લેજો કે કેવી રીતે જીવન છે. એમાં 60 સેકન્ડમાં તમામ વસ્તુ તમને દેખાડી દીધેલી છે. તો હવે આપણે કહી કે રાજકોટ ગયા હતા, પછી
હા, રાજકોટ ગયા હતા. આપણે રાજકોટના ડૉક્ટર આપણે અહીંયા સદભાવનામાં બોલાવ્યા હતા અને એની પાસે હું લઈ ગયા હતા.
બોલાવ્યા હતા. હા
તે આપણા ગામના સરપંચ હતા અને એને લઈ ગયા અમે.
હા,
અને ડૉક્ટરે એમ કીધું ભાઈ આની સેવા કરો, સેવા કરો કે આને કેમ કે હવા કેટલી છે અંદરથી કેટલી ઉત્પન્ન થાય કે નક્કી નથી, આવું ડૉક્ટરનો કહેવો છે.
સેવા કરો નથી. અને અમદાવાદ શું કીધું?
અમદાવાદ તો અમે ગયા 2 વાર દાખલ કર્યો, અમને કોઈ કાંઈ કીધું નહીં.
હા,
છેલ્લે એવું અમને મન વાળ્યું કાંઈ નહીં, ઇન્ફેક્શન કહેવાય. 2 ફેરું મેં દાખલ છે. અને તે તો બધી કોરોનાની અસર એવી હતી કે અમે એવા હેરાન થયા હતા કે અમારી પાસે ટિકિટ ભાડાના પૈસા નહોતા. અમે કોઈક બીજા અમને મદદરૂપ બન્યા, અમે મારા છોકરાને અમે ગાડી બાંધી અને લાવ્યા હતા અમે. એવી અમારી હાલત અને અમારી પરિસ્થિતિ હતી.
હાલત એવી હતી.
અને આ મકાન તમારું જ છે કે
બસ અમારું પોતાનું છે, એ ગઢિયાનું છે, અમારું તો નથી. હું તો અહીં રહું છું ઝૂંપડીમાં. મારા એક જ રૂમ છે, બીજો રૂમ નથી.
ખાલી એક જ રૂમ છે?
આમાં નામાં જે કાંઈ છે એ આને બધી આમાં નામાં કરી છે.
બાપ દીકરો બે એક રૂમમાં.
બસ બાપ દીકરો બે જ અત્યારે.
તો મિત્રો, ડૉક્ટરનું એવું કહેવાનું છે કે એક હવા છે અને આનો કોઈ ઈલાજ નથી, કે સેવા કરો એવું ડૉક્ટરે કીધેલું છે. પણ છતાં આપણે હિંમત ન હારવી જોઈએ. જેમ કે મારી ઉપરથી આજ અમેરિકા ફોન આવ્યો એટલે હું આજે અહીંયા પહોંચી ગયો. કાકાને મેં રિંગ કરી, હું કહું કાકા તમે ઘર ઉપર છો? એ કે હા. તો હું કહું આવું છું ને મારા થોડાક ડોક્યુમેન્ટ જોવે છે તમારા કાગળિયા, તો તમે મને ફોટા પાડવા દો. તો પછી થોડીક ફૂટેજ ઉતારી અને પછી મને એમ થયું કે હાલને યુટ્યુબમાંથી આપણી ચેનલ છે તો મૂકી દઉં, જેથી કરીને ભાઈ છે ને કોકનો નોંધારાનો આધાર આપણે બની જાય. કારણ કે મારું તો કામ છે ખાલી વિડીયો બનાવવાનો, પણ તમે લોકો ડોનેટ ન કરી શકો ને તો તમે ખાલી શેર કરશો ને તો એવા વ્યક્તિ દુનિયામાં પીડ્યા છે જે એમ કહેવાય છે કે ડોનેશન કરવા માટે તૈયાર રહે છે. તો આજે આપણે ઉપરથી એમ કહેવાય અમેરિકાથી ઠેઠથી ફોન આવ્યો તો આપણી માટે બહુ મોટી વાત કહેવાય. અને હું તમારો પણ બધાનો ખૂબ ખૂબ આભાર માનું કે તમે આ રીલને ઠેઠ અમેરિકા સુધી પહોંચાડી અને આજે મારો કોન્ટેક્ટ થયો અને આજે હું બધા પેપરના ફોટા પાડીને આજે હું એને PDF કરીને સેન્ડ કરવાનો છું. તો પહેલાં મિત્રો મારી સાંભળીમાં હું જ્યારે ભણતો ને તે ભાઈ છે ને સાયકલ હતી,
હા, સાયકલ ત્રણ વ્હીલની સાયકલ હતી, સાયકલ હતી.
3 વ્હીલની સાયકલ હતી અને આ ભાઈ છે ને અપંગ હતા.
અપંગ હતા, વિકલાંગ છે.
એટલે નાનો એવો હતો ને ત્યારે મેં જોયેલો હતો.
હા,
પછી આ વિડીયો મેં જોયો ને પછી મને ખબર પડી કે આ ભાઈને બહુ મોટી તકલીફ થઈ ગઈ છે.
આવી તક
અને અપંગ તો હતા જ તે પહેલેથી હતા ને, થઈ ગયા એ નહોતા, સારા જ હતા, પણ એમાંથી અપંગ થઈ ગયા.
આ વિકલાંગ. હા, નહીં નહીં, થઈ ગયા હતા, એ નહોતા, એ નહોતા.
એમાં પછી સાયકલે નિશાળે જતા.
હા
અને પછી આ તકલીફ કેટલા સમયથી થઈ?
હા, 3 વર્ષ છે.
આ 3 વર્ષથી આ તકલીફ છે,
કેમ એના મમ્મીની બીમારી હતી અને એની બીમારી બે ભેગી થઈ ગઈ હતી.
ભેળી થઈ ગઈ.
કેમ કે એના મમ્મીને અમે અમદાવાદ સારવાર લઈ ગયા હતા અને મારાથી નાનો ભાઈ જે છે ને ભાઈ, એ આને સારવારમાં હતો, એટલે આની સારવાર કરી પછી છેલ્લે આને અમદાવાદ લાવ્યા અને બાપ દીકરા મા દીકરા બેને હારે દાખલ કર્યા હતા અમદાવાદ, બે ફેર, એક વાર નહીં બે વાર.
એટલે ત્યારથી 3 વર્ષથી આ.
હા, 3 વર્ષ છે અને આને આમ તત્પર સેવા કરું છું ભાઈ. અને મારી ઉંમર છે અત્યારે 55 વર્ષ.
અને
કેમ કે અમારે સેવા કરવાની મારા હાથમાં છે એટલે હું સેવા કરવી પડે. શું કરું, મારો બાળક છે, હું ન સેવા કરું તો મારા બાળકને કોણ સેવા કરે?
હા, કોણ કરે? અને સેવા કરવી પડે તો કઈ કામ ધંધે કાકા કઈ જઈ ન શકે.
મારે જ સેવા કરવી પડે. કામ ધંધે જવાય નહીં તો મારે આને કાંઈક ખવડાવવું પીવડાવવું, મારે ક્યાંથી લાવવું?
હા, એ વાત છે.
વારે ફેરે કોને કહેવું ભાઈ મને 5 રૂપિયા આપો? એમ તમે મને બધા મદદરૂપ બનો અને મારા છોકરાનું અને મારા બે બાપ દીકરા તરીકે તમને આશીર્વાદ આપું છું કે તમારા બાળ બચ્ચા સુખી રહે, તમને ભગવાન ઝાઝો આપે. આવી મારી નમસ્કાર.
અને મિત્રો વાત કરીએ કે આ સોશિયલ મીડિયાની મદદથી છે ને જે નો કામ ધાર્યું હોય ને એવું થઈ જાય છે, કારણ કે આપણે ઇન્સ્ટાગ્રામ ઉપર રીલ અજમાવી હતી, એમાં તમે ખૂબ એમ કહેવાય પ્રેમ આપ્યો.
થઈ જાય.
એ આજે 1 મિલિયન ક્રોસ કરવાની છે એ રીલ, અને ઠેઠ અમેરિકા સુધી પહોંચી છે. હજી ક્યાં સુધી પહોંચે એ કોઈને અંદાજો નથી.
નથી.
આ તમારા લોકોથી એ રીલ એટલો બધો આ ભાઈને સપોર્ટ મળ્યો છે. તો ખાસ કરીને હજી એક ફેરું કહીશ કે આ વિડીયોને શેર કરજો અને કામ સારું મારું લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો, જેથી કરીને હું પણ એક આવા કામ આગળથી કરી શકું. તો હાલો, એક નવા વિડીયા સાથે મળશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, હર હર મહાદેવ, આવજો.